જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ આર વિટલાણી તેમજ સહસંશોધક નૈનાબેન આર વિટલાણીના માર્ગદર્શન મુજબનું અમૃત પુષ્પ જુનાગઢ, કેશોદ અને રાજકોટ વિતરણ કેન્દ્રથી હું મમતા સમીરભાઈ ભીમાણી. મારા મોબાઈલ નંબર છે અઠાણું અઠાણું ત્રાણું ત્યાસી ચોવીસ. હવે તમે જોઈ શકો છો, આપણું આ લાઈવ ડાયાબિટીસનું લિક્વિડ ઔષધિ હાલે છે, ડાયાબિટીસનું લિક્વિડ હાલે છે. તમે જોઈ શકો છો, આ ડાયાબિટીસ દોઢસો અપ રહેતી હોય, દોઢસો હોય, ઇન્સ્યુલન્સ લેતા હોય એવા પેશન્ટને અમે આ ડાયાબિટીસની બોટલ આપતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો, હું આ બનાવું છું અત્યારે. ડાયાબિટીસ દોઢસો આવતી હોય કે એનાથી ઉપર રહેતી હોય અથવા તો ઇન્સ્યુલન્સ લેતા હોય એવા જ પેશન્ટને અમે આ ડાયાબિટીસની બોટલ આપીએ છીએ. બાકી નોર્મલ પેશન્ટને તો અમૃત પુષ્પથી જ ફાયદો થઈ જાય છે. એકસો વીસ કે એકસો ત્રીસ કે એવી ડાયાબિટીસ હોય એ ખાલી અમૃત પુષ્પથી જ થઈ જાય છે. બાકી આ આપણું ડાયાબિટીસનું લિક્વિડ અટાણે બને છે, તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ.